નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં my dear friends? Yes, હું છું વિશાલ સર વાઢેર. આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ocean coaching classes online platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran 7 vishay ganit, ચેપ્ટર નંબર 10, બીજગણિતીય પદાવલી, swadhyay 10.2, દાખલા નંબર 1 થી 3. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલાઓ છે. આપણે swadhyay 10.1 ના દાખલાઓ જોઈ ચૂક્યા છીએ. આખું swadhyay જોયું છે, સરસ મજાનું જોયું છે, 7 ભાગની અંદર જોયું. એક દાખલાનો એક ભાગ બનાવ્યો. સાહેબ કેમ એવું? કારણ કે તમને દાખલે દાખલે રીત મજાની સમજાવી શકાય એટલા માટે, દરેક કોન્સેપ્ટ સમજાવી શકાય એટલા માટે. હવે જોવાનું swadhyay 10.2 સરસ મજાનું છે. રેડી થઈ જાજો not pen લઈને. ને આ મુદ્દો આવડી ગયો મતલબ તમે ધોરણ 10 ને પાર કરી ચૂક્યા છો. હા, ખાસ ધ્યાનથી સાંભળજો. આ મુદ્દો આવડી ગયો એટલે તમે ધોરણ 10 ને પાર કરી ચૂક્યા છો. સાહેબ કેમ એવું કહો છો? કારણ કે આને આધારે અમુક અમુક દાખલાઓ ધોરણ 10 માં પણ કંઈક ને કંઈક અંશે પૂછાઈ શકે. તમારે કંઈક ને કંઈક કિંમત મૂકીને ગણવાના હોય તો આ રીતના સોલ્યુશન આવે. તો આ તમારે અત્યારે બહુપદી સોલ્વ કરવાની છે, બરાબર છે? અહીંયા બહુપદીઓ સોલ્વ કરીશું, ત્યાં સમીકરણ સોલ્વ કરવાની વાત આવશે. ચાલો એ પહેલા એવો વાત કરી દઉં કે વિડીયો લાઈક કરી દો, તમને મજા આવી જાય તો કોમેન્ટ કરી દો, તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચાલો, શું છે રકમ? swadhyay 10.2 દાખલા નંબર 1 ની રકમ આવી છે કંઈક કે જો m બરાબર 2 હોય તો નીચેના પદોની કિંમત શોધો. ચાલો એની પહેલા હું તમને હજી એક નાની એવી વાત કરી દઉં થિયરી જેવી. કેમ કે શું છે કે આપણો આ મુદ્દો છે બહુપદીની કિંમત શોધો. બહુપદીની કિંમત શોધવી. તો બહુપદીની કિંમત શોધવી એનો મતલબ શું છે કે તમને ધારો કે કોઈ પણ પ્રકારની બહુપદી આપે છે m - 5, અથવા તો તમને બીજું કંઈક બહુપદી આપી દે છે 3 - m² + m. તો અહીંયા તમને એવું કહેવામાં આવે કે m બરાબર તમે કોઈ પણ સંખ્યા મૂકો, કારણ કે એમ કહે છે કે m બરાબર 3 મૂકી બહુપદીની કિંમત શોધો, બરાબર છે? તો અહીંયા 3 મૂકશો તમે, બરાબર 3 - 5 બરાબર 5 માંથી 3 જાય 2 વધે, મોટા પદની નિશાની માઇનસ, તો -2. હવે અહીંયા જુઓ, ખાસ ધ્યાન રાખો, અહીંયા તમારે ફક્ત મારા વાલા વિદ્યાર્થી મિત્રો જ્યાં ચલ દેખાય છે ને ચલ, તેની જગ્યાએ જ ખાલી કિંમત મૂકવાની, બાકી આગળની નિશાની, પાછળની નિશાની, માથે ઘાત હોય, આગળ ગુણાકારમાં હોય કે બીજી કોઈ પણ સંખ્યા હોય, કાંઈ પણ હોય, એની સાથે કાંઈ ફેરફાર કરવાનો નથી. અને બાકી તમારે સાદા એવા સાદું રૂપના નિયમો, શેના નિયમ? સાદું રૂપના નિયમ પરથી તમારે દાખલો ગણી નાખવાનો છે. સાહેબ સાદું રૂપનો નિયમ શું? તો ભાગુ સભા છે આપણો. મેં તમને પહેલા કીધું હતું કૌના ભાગુ સભા, પણ આની અંદર ફક્ત ઉપયોગ થશે અત્યારે આપણે ભાગુ સભાનો, બરાબર છે? ચાલો, અને એ પણ ના યાદ રહે તો મેં આગળ તમને પહેલા કીધું હતું કે કૌના ભાગુ સભા, કૌના ભાગુ સભા એટલે કે સૌપ્રથમ કૌંસનું સાદુરૂપ આપી દેવાનું, પછી ના લખ્યું હોય તો નાનું આપી દેવાનું, પછી ભાગાકાર, ગુણાકાર, સરવાળો ને બાદબાકી. આ રીતે સાદુરૂપ આપવાના નિયમો મુજબ આપણે દાખલા ગણવાના છે. જેમ કે અહીંયા જોઈએ, ચાલો તો 3 માઇનસ એમની જગ્યાએ જ ફક્ત 3 મૂકવાના. જો એમની જગ્યાએ 3 મૂક્યું, ઉપર 2 ઘાત હતી એમનામ રહેવા દીધી, આ પ્લસની નિશાની પ્લસ, એમની જગ્યાએ ફક્ત 3 મૂક્યું. ચાલો 3 માઇનસ 3 નો વર્ગ 9 પ્લસ 3. ખ્યાલ આવી ગયો? ચલો સાહેબ 3 ને 3 6 માઇનસ 9, 9 માંથી 6 જાય 3 વધે, મોટા પદની નિશાની માઇનસ, તો માઇનસ 3. આ રીતે છે, બરાબર છે? આ જસ્ટ મેં તમને એક્ઝામ્પલ આપ્યું છે. હવે આપણે સોલ્વ કરવાના દાખલા. આમાં જેટલા વધુ દાખલાની પ્રેક્ટિસ કરશો એટલું તમને વધુ આવડશે. દાખલાની પ્રેક્ટિસ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, બરાબર છે? ચાલો તો જોઈએ આપણે પહેલો દાખલો શું કહે છે કે જો m બરાબર 2 હોય તો નીચેના પદોની કિંમત શોધો. અહીંયા m minus 2 તમારે આ રકમ આપી છે તો m minus 2 બરાબર જ્યાં m દેખાણું ત્યાં 2 મૂકો, 2 પછી આ માઇનસની નિશાની માઇનસ બેઠું, 2 નું 2 બેઠું, તો 2 માંથી 2 જાય કેટલા વધે? 0. બસ થઈ ગયો જવાબ, પદોની કિંમત મળી ગઈ. નેક્સ્ટ આવી જાઓ, 3m minus 5 બરાબર 3. મેં કીધું હતું જ્યાં m દેખાય ને ત્યાં તમારે કેટલા મૂકી દેવાના? બગડે 2. પણ અહીંયા 3m લખો ને, જો 3m, તો 3m નો અર્થ શું થાય? તો 3 અને m નો ગુણાકાર. 3m નો અર્થ શું થાય? 3 અને m નો ગુણાકાર. આ વસ્તુ સમજવાની, બરાબર છે? ચાલો તો એ જ રીતે આપણે 3 m ની જગ્યાએ 2 મૂકશું તો અહીંયા જો m ની જગ્યાએ 2 મૂકીએ તો એનો મતલબ શું થાય? 3, સોરી પેન ચેન્જ કરી દો એટલે તમને સરસ મજાની મજા આવશે. ચાલો તો એનો મતલબ શું થઈ જાય? 3 અને 2 નો ગુણાકાર. સમજાય છે વાત? ચાલો લખી દીધું છે, બરાબર? 3 અહીંયા એની સાથે ગુણાકારની અંદર શું આવશે? 3, તો અહીંયા કૌંસની અંદર આવશે 2 માઇનસ 5, બરાબર. તો આપણો સાદુરૂપ આપવાનો નિયમ શું છે? સાવ સાદો એવો. તો સાહેબ ભાગુ સભા, અહીંયા ભાઈ ભાગાકાર છે ક્યાંય? નથી, ગુણાકાર છે. હા તો કરી લ્યો પેલા ગુણાકાર. તો 3 દુ 6 માઇનસ 5, 6 માંથી 5 જાય કેટલા વધે? એકડે 1, પાપડ શેક. જવાબ રેડી. ક્લિયર થયું? બહુ ઈઝી છે આ, આટલું જ સમજવાનું છે, બરાબર છે? જો 3m નો મતલબ થાય 3 અને m નો ગુણાકાર, પરંતુ તમને જો પરીક્ષામાં કે આવું આપ્યું હોય 3 પ્લસ m, તો આનો મતલબ શું થાય તમારે? 3 અને m નો સરવાળો, બરાબર છે? આ ધ્યાન રાખવાનું છે. આ મુદ્દો ખાસ સમજજો. 3 પ્લસ m અને 3m આ બંનેમાં તફાવત છે, જમીન આસમાન હાથી ગાડાનો, બરાબર? ચાલો નેક્સ્ટ ત્રીજો દાખલો, 9 માઇનસ 5m બરાબર. તો 9 માઇનસ 5 એમની જગ્યાએ મૂકવાના બગડે 2, 2 મૂકી દીધા. ચાલો બરાબર.
9 માઇનસ, આપણો જે સાદુરૂપ આપવાનો નિયમ હતો યાદ છે ને, ભાગુસભા પ્રમાણે તો સાહેબ અહીંયા ગુણાકાર છે તો 5 દુ 10, તો 9 માઇનસ 10 બરાબર 10 માંથી, જો હંમેશા યાદ રાખવાનું બાદબાકી હોય તો મોટા પદમાંથી નાનું પદ બાદ થાય અને મોટા પદની નિશાની આવે, એટલા માટે 10 માંથી 9 જાય 1 વધે, પરંતુ મોટા પદની નિશાની માઇનસ, તો જવાબ આવે -1. આ તમારો જવાબ. નેક્સ્ટ દાખલો સરસ મજાનો છે, ચોથો દાખલો, 3m 3m નો વર્ગ માઇનસ 2m minus 7. તો બરાબર જોઈએ, જોજો ખાસ ધ્યાન રાખજો, 3 m નો વર્ગ એટલે 2 નો વર્ગ માઇનસ 2 m ની જગ્યાએ 2 માઇનસ 7. રેડી? કઈ રીતે મૂક્યું? 3 ના 3 બેઠા, એમ ની જગ્યાએ 2, એની ઉપર એની 2 ઘાત હતી, 2 ઘાત મૂકી, માઇનસ નું માઇનસ 2, એમ ની જગ્યાએ 2 મૂક્યા, માઇનસ નું માઇનસ 7. બસ આટલું જ કરવાનું. હવે આપણા સાદુરૂપના નિયમ મુજબ જવાનું. શેના નિયમ મુજબ? સાદુરૂપના નિયમ મુજબ. બરાબર, હવે આગળ આપણે લખતા જઈએ. ચાલો, બરાબર 3 2 નો વર્ગ એટલે સાહેબ થઈ જાય 4 માઇનસ 2 દુ 4 માઇનસ 7. ચલો આગળ હજી લખતા જઈએ. બરાબર 3 ચોક 12 માઇનસ 4 માઇનસ 7. ક્લિયર? 3 ચોક 12 માઇનસ 4 માઇનસ 7. હવે જો તમે અહીંયા સરસ મજાની એક શોર્ટકટ ને બીજી રીત પણ વાપરી શકો. હવે અહીંયા તમારી પાસે સરવાળો કરવા જેવું કાંઈ છે નહીં, ફક્ત બાદબાકી કરવાની છે. બરાબર છે? ચાલો તો 12 માઇનસ 4 માઇનસ 7 બંનેના પદની નિશાની સરખી એટલે બેનો સરવાળો થઈ જાય, નિશાની માઇનસ આવશે. બંનેના પદની નિશાની માઇનસ છે, સરવાળો થઈ જશે, નિશાની માઇનસ આવશે, કારણ કે સરખી નિશાની હોય તો સરવાળો થાય. બરાબર છે? જેમ કે અહીંયા દાખલા તરીકે લખું માઇનસ 5 માઇનસ 6, તો 6 અને 5 નો સરવાળો 11 થાય, નિશાની આવે માઇનસ. એની જગ્યાએ એમ આપ્યું હોય 5 પ્લસ 7, તો 5 ની આગળ પ્લસ, 7 ની આગળ પ્લસ, તો 7 ને 5 નો સરવાળો 12 થઈ જાય. પરંતુ અલગ અલગ નિશાની હોય તો બાદબાકી થાય. આ વસ્તુ સમજવાની, બરાબર છે? ચાલો તો 12 માઇનસ 7 ને 4 11, તો 12 માંથી 11 જાય તો વધે કેટલા? 1 અડે 1. આ થઈ ગયો તમારો જવાબ. રેડી? ક્લિયર? સાહેબ અમે અહીંયાથી પણ કરી શકાય સરવાળો, અહીંયાથી કરી શકાય, અહીંયા તમે ડાયરેક્ટ સ્ટેપ લખી શકો. બરાબર? મેં તો જસ્ટ અહીંયા તમને કદાચ એકાદું સ્ટેપ કંઈક વધારે લાગે તો તમને એમ થાય કે સાહેબ કાપી શકાય એવું છે, તો તમે કાપી શકો છો. બરાબર? હું અહીંયા તમને બધા સ્ટેપ ડિટેલિંગમાં સમજાવીશ. નેક્સ્ટ દાખલા નંબર 5, બહુ મજાનો દાખલો છે. ચાલો બરાબર. પાંચમો દાખલો, 5m છેદમાં 2 માઇનસ 4, 5m છેદમાં 2 માઇનસ 4 બરાબર. તો 5 એમની જગ્યાએ મૂકવાના કેટલા છે? 2. જો અહીંયા તમે કૌંસમાં 2 મૂકો તો પણ ચાલે, ગુણ્યા 2 લખીને મૂકો તો પણ ચાલે. છેદમાં 2 માઇનસ 4. હવે જો ધ્યાનથી જોવો, ધ્યાનથી જોવો, અહીંયા 2 2 છે. જો આ આખું પદ છે ને એક આખું સિંગલ પદ કહેવાય. અહીંયા 5 ને 2 ગુણાકારમાં ના 2 ભાગાકારમાં છે. માઇનસ 4, આ પદ આખું એક નોખું છે, અલગ દિશાનું છે, અલગ રાજ્યનું છે, અલગ દેશનું છે. એની હારે આપણે કાંઈ ચાળો કરવાનો નથી. જ્યારે આ બધા એક જ ગામના ને એક જ દેશના ને એક જ પ્રદેશના છે, તેને શું કરાય? અંશ છેદ આના સરખી સંખ્યા હોય, સરખી સંખ્યા હોય તો અંશ છેદ ઉડી શકે, એના અવયવો હોય તે ઉડી શકે. અહીંથી 2 2 ઉડી જશે, તો વધશે કેટલા? ફક્ત 5 માઇનસ 4 ને 5 માંથી 4 જાય એટલે કેટલા વધે? 1 અડે 1. ક્લિયર થાય છે? ચાલો, આ થઈ ગયો તમારો જવાબ. રેડી? ખાસ ધ્યાન રાખજો, અહીંયા સારા સારા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે, નહીતર ઘણા વિદ્યાર્થી આ દાખલો કેમ ગણશે? અને બીજી રીત આપી દઉં. ચાલો બીજી રીત, તો 5 એમની જગ્યાએ 2 છેદમાં 2 માઇનસ 4 બરાબર 5 દુ 10 છેદમાં 2 માઇનસ 4 બરાબર 10. પછી જો અહીંયા છેદમાં 2 છે, સામે 2 વડે ગુણશે એટલે 4 દુ 8, આખાના છેદમાં 2. 10 માંથી 8 જાય, 2 વધે, 2 ના છેદમાં 2, 2 2 ઉડી જાય, વધે 1. ઘણા આ રીતે દાખલો ગણશે, કારણ કે અહીંયા શું નિયમ વાપરો? લસા લઈને દાખલો ગણ્યો. એને શું લઈને? લસા લઈને. લસા લીધો અહીંયા દાખલો ગણ્યો, બરાબર છે? આ બીજી રીત છે જસ્ટ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન 2 કયો પહોંચ્યા છે વાલા વિદ્યાર્થી મિત્રો? આપણે હવે પહોંચી ગયા છે પ્રશ્ન 2 પર, કે જો p બરાબર -2 હોય તો નીચેનાની કિંમત શોધો. હવે અહીંયા p બરાબર -2 લેવાનું એટલે ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે અહીંયા ઘાત આવશે ને ત્યારે લોચા લાગશે કે પ્લસ લેવું કે માઇનસ લેવું, બરાબર? એટલા માટે ખાસ ધ્યાનથી જોજો. કે જો અહીંયા પહેલો જ દાખલો છે, p બરાબર અહીંયા કેટલા મૂકવાના છે? -2. તો 4p plus 7, તો અહીંયા p બરાબર -2 મૂકતા એટલે જોઈએ બરાબર. તો અહીંયા તમારે ઉપર લખવું તો એવું લખાય કે p બરાબર -2 મૂકતા તે. ચાલો તો જોઈએ 4p plus 7 બરાબર 4, જ્યાં પી દેખાય ત્યાં મૂકો -2 પ્લસ 7 બરાબર 4 દુ 8, પણ કેવા 8? -8 પ્લસ 7 બરાબર 8 માંથી 7 જાય 1 વધે, મોટા પદની નિશાની માઇનસ તો -1. આ થઈ ગયો જવાબ. ધ્યાન એ રાખવાનું કે સરવાળો કરવાનો બાદબાકી કરવાનું, ખાસ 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 તમારું ધ્યાન નિશાની પર હોવું જોઈએ. નિશાનીથી નજર હટી દુર્ઘટના ઘટી, માની લેજો. ગણિતનો નિયમ છે, નિશાની પરથી નજર હટી દુર્ઘટના ઘટી, એટલે કે માર્ક્સ ગયા, કપાઈ ગયા, ઝીરો થઈ ગયા, કાર્યક્રમ પતી ગયો ન્યા. ચાલો અહીંયા ધ્યાન રાખજો દાખલા નંબર 2 ની અંદર તો બરાબર -3p² plus 4p plus 7 લખી દો. પી બરાબર -2 મૂકતા, ઓકે માસી એવું નહીં હો. ચાલો -3p² plus 4p plus 7. આગળ જોઈ લઈએ આપણે અહીંયા કે બરાબર -3, પી ની જગ્યાએ મૂકવાના -2, -2 નો વર્ગ પ્લસ 4 ગુણ્યા -2 પ્લસ 7. રેડી? ચાલો હવે દાખલામાં આપણે આગળ વધીએ, હજી જોઈએ તો બરાબર -3 એમના એમ, -2 નો વર્ગ થઈ જાય પ્લસ 4, કારણ કે માઇનસની બેકી ઘાત તો થાય જવાબ પ્લસ. આવું આપણે શીખવાડેલું છે, બરાબર? ઘાત ઘાતાંકના નિયમો આવશે ત્યારે ખાસ ધ્યાન રાખજો. માઇનસ હોય તેની બેકી ઘાત કરો, જવાબ કેવો થઈ જાય? પ્લસ થઈ જાય, બરાબર છે? જો હું તમને અહીંયા એક સરસ મજાની નાની એવી સમજૂતી આપું છું, ખાસ ધ્યાન રાખજો. જોજો જોજો રે જોજો રે જોજો, -2 ની બે ઘાત હોય તો જવાબ પ્લસ 4 થાય, પરંતુ -2 ની ત્રણ ઘાત હોય ને તો જવાબ -8 થાય. સાહેબ આવું કેમ? તો જોવો જોવો જોવો, માઇનસ છે, અહીંયા બેકી ઘાત દેખાઈ રહી છે, બગડે બે એટલે કેવી ઘાત? બેકી ઘાત. જો બેકી ઘાત હોય તો જવાબ પ્લસ થઈ જાય, અને જો એકી ઘાત હોય માઇનસની એકી ઘાત તો જવાબ કેવો થઈ જાય? માઇનસ થઈ જાય. કેવો થઈ જાય? માઇનસ થઈ જાય છે. ખાસ ધ્યાન રાખજો, બરાબર? ચાલો આવી ભૂલો કરતા નહીં, પછી ન કહેતા કે સાહેબ અમારે માર્ક્સ આવતા આવતા જતા રહ્યા. મેં ખાસ સમજાવ્યું છે, ખાસ ધ્યાન રાખજો. જો અહીંયા 2 છે, 4 છે, 6 છે, 8 છે, કોઈ પણ હોય તો એનો જવાબ પ્લસ થઈ જાય. અને અહીંયા 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17, 19 એવું કોઈ પણ હોય, એકી સંખ્યા હોય, ઘાતમાં માઇનસ હોય અને એની એકી ઘાતની સંખ્યા હોય તો જવાબ શું આવે? માઇનસ આવે. આ સમજવાનું, બરાબર? ચાલો તો જોઈએ અહીંયા માઇનસ 4 દુ 8 ને પ્લસ માઇનસ થઈ જાય માઇનસ, પ્લસ 7, બરાબર.
માઇનસ 3 ને 4 તો કેટલા થઈ જાય? 3 ચોક 12 એટલે માઇનસ 12, માઇનસ 8 પ્લસ 7. હમણાં જ વાત કરી, સરખી નિશાની હોય સરવાળો થઈ જાય, તો માઇનસ 12 ને માઇનસ 8 એટલે માઇનસ 20 પ્લસ 7. રેડી? ચાલો નેક્સ્ટ જોઈએ. 20 માંથી 7 જાય કેટલા વધે? 13 વધે. અને કેવા 13 વધે? માઇનસ 13 વધે. રેડી? આ થઈ ગયો તમારો જવાબ. ક્લિયર છે કઈ કે કઈ ડાઉટ છે આની અંદર? રેડી? ચાલો, તો આવું બધું જોતું જવાનું છે ને શાંતિથી નિરાંતે, બરાબર? 8 માંથી 7 જાય તો જો અહીંયા તમે બીજી રીત પણ કરી શકો છો. બીજી રીત શું કરી શકાય? તો ઘણા વિદ્યાર્થીઓને અહીંથી જ દાખલાને શોર્ટકટ મેથડમાં લઈ જશે કે બરાબર માઇનસ 12 માઇનસ 8 પ્લસ 7 એટલે માઇનસ 1, તો માઇનસ 13. આ રીતે પણ ત્યાંથી લઈ જઈ શકાય છે. પણ આ કરવું ન કરવું તમારી ઉપર છે, તમારે કઈ રીતે મેથડ કરવી તમને ખ્યાલ આવે, બરાબર છે? ચાલો, હું અહીંયા તમને સરસ મજાની બનતી હશે ત્યાં સુધી આખી મેથડ શીખવાડીશ. બાકી શોર્ટકટ મેથડ શીખ્યો તો દરેક વખતે તમારે અમુક વખતે ભૂલ પડવાની સંભાવના છે, એટલા માટે હું તમને અત્યારે આખી મેથડ શીખવાડીશ. બાકી તમને શોર્ટકટ સ્પીડમાં આવડી જાય તો તમે કરી શકો છો, બરાબર? ચાલો જોઈએ નેક્સ્ટ ત્રીજો દાખલો, સોરી પ્રશ્ન 2 નો ત્રીજો દાખલો, બરાબર છે? તો બરાબર minus 2p cube minus 3p square plus 4p plus 7, minus 2 p ની 3 ઘાત માઇનસ 3 પી નો વર્ગ પ્લસ 4p plus 7. તો અહીંયા લખવાનું પી બરાબર માઇનસ 2 મૂકતા. તો જોઈએ, ચાલો, તો minus 2p cube minus 3p square plus 4p plus 7 બરાબર. ચાલો તો જોઈએ, માઇનસ 2 પી ની જગ્યાએ મૂકવાનો માઇનસ 2 ની 3 ઘાત માઇનસ 3 પી ની જગ્યાએ મૂકવાનું માઇનસ 2 ની 2 ઘાત પ્લસ 4 માઇનસ 2 પ્લસ 7. સમજાણો? જ્યાં પી દેખાણો ત્યાં માઇનસ 2 મૂક્યો, પી દેખાણો ત્યાં માઇનસ 2 મૂક્યો, પી દેખાણો ત્યાં માઇનસ 2 મૂક્યો. બાકી ઘાત હતી એમનેમ રાખી, ઘાત એમનેમ રાખી, નિશાનીઓ બધી એમનેમ રાખી, બીજું કાંઈ ચેન્જ કરેલું નથી. ચાલો હવે સાદુરૂપ આપવાનું છે, બરાબર છે? એકદમ મસ્ત સાદુરૂપ આપી દેવાનું. ચાલો તો માઇનસ 2 એમના એમ રહેશે. માઇનસ 2 ની 3 ઘાત મેં હમણાં જ વાત કરી, માઇનસ ની એકી ઘાત 3 એટલે એકી સંખ્યા થઈ ગઈ, તો માઇનસ ની 3 ઘાત એટલે એકી સંખ્યા છે, તો 2 નો ઘન 8 થઈ જાય એટલે જવાબ થઈ જાય માઇનસ 8 માઇનસ 3 માઇનસ 2 નો વર્ગ એટલે કેટલો? 4. તો હમણાં જ કર્યો આપણે, માઇનસ 4 દુ 8 પ્લસ 7. ચાલો જો હા હું તમને એક સાથે સાદું રૂપે આપતા શીખવાડું ને સાથે સાથે સરવાળા બાદબાકી શીખવાડતો જો, બરાબર? માઇનસ 8 અને પ્લસ 7, માઇનસ 8 પ્લસ 7 નું સાદું રૂપ અપાઈ જાય, કેટલો જવાબ આવી જાય? માઇનસ 1. એ જોઈ લેશું, બરાબર? ચાલો એક દાખલાની અંદર બબે ત્રણ ત્રણ વસ્તુ કમ્બાઈન સાથે કરું છું. માઇનસ માઇનસ પ્લસ 8 દુ 16 માઇનસ 3 ચોક 12, માઇનસ 8 પ્લસ 7 એટલે જવાબ થઈ ગયો માઇનસ 1. રેડી? ચાલો બરાબર. 16 માઇનસ 12 માઇનસ 1, તો 16 માંથી 12 જાય 4 વધે, 4 માંથી 1 જાય 3 વધે. તમે આ રીતે પણ કરી શકો, જવાબ 3 આવે. રેડી? પણ હવે આપણે જોઈએ થોડુંક મેથડ વાઇઝ. 16 માઇનસ 12 માંથી 12 ને 1 13, કારણ કે સરખી નિશાની સરવાળો તો 12 ને 1 થઈ જાય 13, અને 16 માંથી 13 બાદ કરો એટલે જવાબ આવી જાય તગડે 3. આ તમારો જવાબ. રેડી છે? ક્લિયર? જોઈએ નેક્સ્ટ પ્રશ્ન 3. બહુ મજાનો પ્રશ્ન છે. ચાલો આપણે આજ સેશનનો છેલ્લો પ્રશ્ન છે, બરાબર? પ્રશ્ન 3 કે જો x બરાબર -1 હોય તો નીચેની પદાવલીની કિંમત શોધો. તો જોઈએ પહેલો દાખલો કે 2x 7, શું છે? 2x 7. તો 2x 7 માં x બરાબર કેટલા મૂકવાના? -1. તો x બરાબર -1 મૂકતા, ચાલો જોઈએ આગળ, તો જ્યાં x દેખાય ત્યાં -1 મૂકવાના. તો 2x 7 બરાબર 2 કૌંસમાં -1 -7 બરાબર 2 એકા 2, પણ કેવા? -2 -7. સરખી સરખી નિશાની છે. કેવી નિશાની છે અહીંયા? સરખી નિશાની છે. સરવાળો કરી દેવાનો. 7 ને 2 થઈ જાય 9, એટલે કેવા 9? -9. આ થઈ ગયો તમારો જવાબ. રેડી? ચાલો છેલ્લે જોઈએ બીજો દાખલો. તો બીજો દાખલો એવો છે કે x બરાબર કેટલા મૂકવાના? -1. તો મૂકીએ કે x બરાબર -1 મૂકતા રકમ છે -x plus 2. તો લખીએ -x plus 2. તો x ની જગ્યાએ મૂકવાના છે -1, તો બરાબર માઇનસ x દેખાણો છે ત્યાં મૂકી દો કૌંસની અંદર -1 પ્લસ 2 બરાબર. અહીંયા ધ્યાન રાખજો વિદ્યાર્થીઓ, તમારી અહીંયા જ ભૂલ થાય છે. શું ભૂલ થાય કે ત્યાં માઇનસ માઇનસ પ્લસ કરતા અમે રહી ગયા, તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, તો માઇનસ ને માઇનસ પ્લસ એટલે પ્લસ 1 પ્લસ 2, તો 2 ને 1 3. આપણે ઘણાને કહી દઈએ ને કે 1 2 3, તો એની જેમાં 1 ને 2 નો સરવાળો કરો તો જવાબ આવશે 3. જોઈએ નેક્સ્ટ દાખલો, કે ત્રીજો દાખલો. આમાં પણ x બરાબર -1 કિંમત મૂકીને જ દાખલો ગણવાનો છે. ચાલો x બરાબર -1 મૂકતા રકમ લખીએ x square plus 2x plus 1. જોઈએ કે બરાબર જ્યાં x દેખાય છે ત્યાં -1 મૂકવાનો છે, ધ્યાન રાખવાનું છે, આગળ પાછળની નિશાનીમાં ચેન્જ નથી કરવાનો. x બરાબર મૂક્યો -1, ઉપર 2 ઘાત છે તો 2 ઘાત પ્લસ 2 ગુણ્યા -1 પ્લસ 1.
બરાબર માઇનસ એક નો વર્ગ. કીધું હતું કે માઇનસની બેકી ઘાત હોય ને એનો વર્ગ કરો, જવાબ પ્લસ થાય, પણ એક નો વર્ગ તો એક થાય, એટલે જવાબ થઈ જશે પ્લસ એક. બે એકા બે, પણ કેવા? માઇનસ બે, કારણ કે બે ગુણ્યા માઇનસ એક છે એટલે માઇનસ બે પ્લસ એક. તો અહીંયા એક ને એક બે થઈ જાય, માઇનસ બે. બગડીમાંથી બગડી ગઈ, કેટલી વધી? મીંડી, એટલે કે શૂન્ય વધે. કેટલું વધે? શૂન્ય. જવાબ આવે શૂન્ય. રેડી? ચાલો ચોથો દાખલો, હાવ ઈઝી દાખલો છે. ચોથો દાખલો આની જેવું જ છે, આમાં બીજું કાંઈ છે નહીં. ચાલો x બરાબર માઇનસ એક મૂકતા લખીએ રકમ, છાપી દેવાની. ચાલો રકમ પહેલા તો 2x square minus x minus 2. Ready? ચાલો જોઈએ કે બરાબર 2 x ની જગ્યાએ મૂકી દેવાના છે માઇનસ એક નો વર્ગ માઇનસ x ની જગ્યાએ ફરી પાછું મૂકવાનું કેટલું? માઇનસ એક માઇનસ બે. રેડી? ચાલો બરાબર બે માઇનસ એક નો વર્ગ હમણાં જ આવ્યું તો અહીંયા સેમ ટુ સેમ, તો માઇનસ એક નો વર્ગ કર્યો તો આપણે પ્લસ એક, તો અહીંયા કરી દેવાનું પ્લસ એક minus minus plus એક. Ready? Minus minus plus એક માઇનસ બે બરાબર બે એકા બે પ્લસ એક માઇનસ બે, બે ને એક થઈ જાય ત્રણ માઇનસ બે, ત્રણ માંથી બે જાય એક વધે, જવાબ બને એક. ક્લિયર છે? એકદમ ઈઝી દાખલો છે, બરાબર છે? આ પરીક્ષામાં પૂછાય એવા દાખલાઓ છે. અરે વાહ, જો તમારી માટે એક સરસ મજાની નાની એવી વાત લઈને આવ્યો છું કે ધોરણ 3 થી 8 માટે સ્વ અધ્યયન પોથી આવે છે શાળા કક્ષાએ. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, તો તમામ વિષયના સોલ્યુશનની આપણે પીડીએફ પણ અવેલેબલ છે અને બુક પણ. એમ સાહેબ સવાલ, સાહેબ ક્યાં મળશે? તો આપણી ocean coaching classes ની એપ્લિકેશન છે, એ પ્લે સ્ટોરમાં અવેલેબલ છે. પણ સાહેબ એની લિંક, તો લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એની અંદર લિંક આપેલી છે, બરાબર ને? હા, તમારે વોટ્સઅપ પર કોન્ટેક્ટ કરવો હોય તો આપણો નંબર છે 6354827383. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને આ સોલ્યુશનની પીડીએફ મગાવી શકો અથવા તો બુક પણ પરચેસ કરી શકો છો. સરસ મજાનું તૈયાર કરેલું છે, દરેકે દરેક વસ્તુનું ખાસ ધ્યાન રાખીને, બરાબર? એટલા માટે વિચાર કર્યા વગર આ વસ્તુ ખરીદે અત્યારે. પણ તમને એમ થાય કે સાહેબ અમારે ડેમો, તો ડેમો કોપી ને એવું બધું અવેલેબલ છે. તમે આની અંદર મેસેજ કરશો વોટ્સઅપમાં એટલે તમને ત્યાંથી ડેમો કોપી જેવું મળી જશે. પણ હા, ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો, આ સ્વાધ્યાયન પોથી લેવાનું, બરાબર છે? કારણ કે ખૂબ જ ઉપયોગી પીડીએફ તમારી માટે સાબિત થશે. પરીક્ષાની અંદર આમાંથી સવાલો પૂછાય જ છે. સરકારી શાળાઓમાં તો મોટા ભાગે આમાંથી સવાલો પૂછાય છે. અને જે વિદ્યાર્થીઓને નોલેજ અપડેટ કરવું છે, પોતાના નોલેજ સાથે એમ થાય કે મારે કંઈક વધારો કરવો છે જ્ઞાનની અંદર, તો એના માટે પણ આ સ્વ અધ્યયન પોથી ખૂબ સારી છે. કેમ કે સરકાર બનાવે છે, ગુજરાત સરકારના જે નિષ્ણાત વ્યક્તિ હોય ને તે સ્વ અધ્યયન પોથી બનાવે ને એનું સોલ્યુશન પાછું આપણા દ્વારા અહીંયા સરસ મજાની ટીમ દ્વારા તૈયાર કરવામાં આવેલું છે, એટલે એમાં કંઈ પણ ક્ષતિ હશે નહીં, ક્ષતિ રહિત જ છે મોટા ભાગે. જો કંઈ હોય તો આપણે કહેવાનું રહેશે. બાકી તમારું કંઈ ક્વેરી હોય તો તમે અમને કોમેન્ટ કરી શકો છો. અહીંયા આપણું સ્વાધ્યાય 10.2 દાખલા નંબર 1 થી 3 પૂરા થાય છે. ફરી મળીશું નેક્સ્ટ અગાઉના દાખલાઓ સાથે. જો તમારે કાંઈ પણ કામ હોય વિદ્યાર્થી મિત્રો તો કોમેન્ટ કરી શકો છો અથવા વોટ્સએપ પર મેસેજ કરી શકો છો. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.